ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ એક તારીખ જેનાથી લાખો લોકોની જિંદગી બદલી ગઈ. આ દિવસ એ હતી જ્યારે ભારતનું વહેંચાણ થયું, ભારત અને પાકિસ્તાનના ભાગલા પડ્યા. જે દેશ પર અંગ્રેજો રાજ કરતા હતા તે વિભાજિત થઈ ગયો હતો. તેને નામ આપવામાં આવ્યું હતું ભારત અને પાકિસ્તાન. પૂર્વ પાકિસ્તાન પછી બાંગ્લાદેશ બન્યું હતું. વિભાજન દરમિયાન હિંસા ભડકી ઉઠી હતી અને આશરે એક દશાંશ પાંચ કરોડ લોકોએ સ્થળાંતર કર્યું હતું. આ હિંસામાં દસ લાખ જેટલા લોકોના મૃત્યુ થયા હતા. ત્યારથી ભારત અને પાકિસ્તાન બંને એકબીજાના દુશ્મન બની ગયા છે. ઓગણીસો છેતાલીસમાં બ્રિટને જાહેરાત કરી હતી કે તે ભારતને સ્વતંત્રતા આપશે. બ્રિટિશર હવે દેશનો વહીવટ ચલાવી શકે તેમ ન હતા અને બની શકે તેટલો જલ્દી દેશ છોડી દેવા માંગતા હતા. છેલ્લા વાઇસરોય લોર્ડ લુઈસ માઉન્ટબેટને તે માટે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસની તારીખ નક્કી કરી હતી. તે સમયે ભારતની વસ્તીમાં આશરે પચીસ ટકા મુસ્લિમો હતા. બાકીની વસ્તીમાં મોટાભાગના હિન્દુ હતા. અન્યોમાં શીખ, બુદ્ધ અને બીજા લઘુમતીઓનો સમાવેશ થયો હતો. આર્ટ્સ અને હ્યુમેનિટીઝ રિસર્ચ કાઉન્સિલના ભારતીય ફેલો પ્રોફેસર નવતેજ પુરેવાલ કહે છે, અંગ્રેજોએ ધર્મનો ઉપયોગ કરીને ભારતના લોકોને અલગ અલગ શ્રેણીમાં વિભાજિત કર્યા હતા. ઉદાહરણ તરીકે, તેમણે સ્થાનિક ચૂંટણીઓ માટે મુસ્લિમ મતદારો અને હિન્દુ મતદારોની અલગ યાદી તૈયાર કરી હતી. મુસ્લિમ નેતાઓ અને હિન્દુ નેતાઓ માટે બેઠકો આરક્ષિત હતી. રાજકારણમાં ધર્મ મહત્વનું પરિબળ બની ગયું હતું. યુકેમાં સ્થિત ચથમ હાઉસ ફોરેન પોલિસી ઇન્સ્ટિટ્યૂટના ડો ગેરેથ પ્રાઇસ કહે છે, જ્યારે લાગ્યું કે ભારતને સ્વતંત્રતા મળવાની છે, ત્યારે ઘણા મુસ્લિમોને ચિંતા થઈ કે તેઓ એવા દેશમાં રહેશે જેને હિન્દુ બહુમતીઓ ચલાવશે. તેઓ એવા નેતાઓને સમર્થન આપવા લાગ્યા જેઓ મુસ્લિમો માટે એક અલગ વિસ્તાર માટે અભિયાન ચલાવી રહ્યા હતા. કોંગ્રેસ સ્વતંત્રતા અભિયાનના નેતાઓ મોહનદાસ ગાંધી અને જવાહરલાલ નહેરુએ કહ્યું કે તેઓ એક એવું ભારત ઈચ્છે છે જેમાં બધા ધર્મના લોકો રહે. જોકે ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગના નેતા મોહમ્મદઅલીજીણાએ સ્વતંત્રતાના સમાધાનના ભાગરૂપે વિભાજનની માંગ કરી હતી. ડો પ્રાઇસ કહે છે, એક ભારત કેવી રીતે ચાલશે તેના કરાર કરવા માટે લાંબો સમય લાગી જાત, એવામાં વિભાજન ઝડપી અને સહેલો રસ્તો હતો. વિભાજન દરમિયાન એક દશાંશ પાંચ કરોડ જેટલા લોકોએ સ્થળાંતર કર્યું હતું. આ હિંસામાં દસ લાખ જેટલા લોકોના મૃત્યુ થયા હતા. વાઇસરોય લોર્ડ લુઈસ માઉન્ટબેટને પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસની તારીખ નક્કી કરી હતી. તે સમયે ભારતની વસ્તીમાં આશરે પચીસ ટકા મુસ્લિમો હતા. અંગ્રેજોએ ધર્મનો ઉપયોગ કરીને ભારતના લોકોને અલગ અલગ શ્રેણીમાં વિભાજિત કર્યા હતા. ઉદાહરણ તરીકે, તેમણે સ્થાનિક ચૂંટણીઓ માટે મુસ્લિમ મતદારો અને હિન્દુ મતદારોની અલગ યાદી તૈયાર કરી હતી. મુસ્લિમ નેતાઓ અને હિન્દુ નેતાઓ માટે સીટ આરક્ષિત હતી. રાજકારણમાં ધર્મ મહત્વનું પરિબળ બની ગયું હતું. મોહનદાસ ગાંધી અને જવાહરલાલ નહેરુએ કહ્યું કે તેઓ એક એવું ભારત ઈચ્છે છે જેમાં બધા ધર્મના લોકો રહે. જો કે ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગના નેતા મોહમ્મદઅલીજીણાએ સ્વતંત્રતાના સમાધાનના ભાગરૂપે વિભાજનની માંગ કરી હતી. એક ભારત કેવી રીતે ચાલશે તેના કરાર કરવા માટે લાંબો સમય લાગી જાત, એવામાં વિભાજન ઝડપી અને સહેલો રસ્તો હતો. વિભાજન એક હકીકત છે, પણ તેનું દુઃખ આજે પણ જીવંત છે. આજે પણ ઘણા લોકો પોતાના વતનથી દૂર છે, પોતાના ભાઈ બહેનોને ખોઈ ચૂક્યા છે. ચાલો ઇતિહાસમાંથી શીખીએ. આપણે ભૂતકાળ બદલાવી નથી શકતા, પણ ભવિષ્ય જરૂરથી બનાવી શકીએ છીએ, એક એવા ભવિષ્ય માટે જ્યાં માનવતા જ ધર્મ હોય.